તારાપુરના જીચકા ગામના પડોશી મહિલાએ ઝઘડાની રીસ રાખી બાળકને ઝેરી દવા પીવડાવી હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરી આરોપી મહિલાની ધરપકડ. સારવાર બાદ સ્વસ્થ થતા બાળકે સમગ્ર હકીકત જણાવી. સોનાની બંગડી ગુમ થયાનો આક્ષેપ બાળકની માતા ઉપર જાય તે માટે કાવતરું રચ્યું. બાળકને ઘરે બોલાવી સોડા છે કહી કપાસમાં નાખવાની દવા પીવડાવી હતી. તારાપુર તાલુકાના જીચકા ગામમાં બે પડોશી વચ્ચે થયેલા ઝઘડાની રીસ રાખી હતી. ઉપરાંત સોનાની બંગડી ગુમ થયાનો આક્ષેપ ફરિયાદી ઉપર જાય તે હેતુથી સાત વર્ષના દીકરાને પડોશી મહિલાએ ઘરમાં બોલાવીને મારી નાખવાના ઈરાદે સોડા છે તેમ કહી કપાસમાં નાખવાની ઝેરી દવા બળજબરીથી પીવડાવી દીધી હતી. જોકે સારવાર બાદ બાળક સ્વસ્થ થઈ ગયો હતો. બાળકે સમગ્ર હકીકત જણાવતા તારાપુર પોલીસે ગુનો નોંધી આરોપી મહિલાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. તારાપુર તાલુકાના જીચકા ગામમાં પતિના અવસાન બાદ બારમા દિવસે ઘરમાં સોનાની બંગડીની જરૂર પડતા ઘરમાંથી બંગડી મળી ન હતી. પાડોશમાં રહેતા હેતલબેન રાજુભાઈ પટેલે અન્ય મહિલા પડોશીના પતિએ ઘરની ચાવી આપવા બાબતના આક્ષેપ કર્યા હતા. બારમાની વિધિ બાદ ફળિયામાં બધાને બંગડી બાબતે ભેગા કર્યા હતા, જ્યાં હેતલબેન પટેલ ખોટા સાબિત થતા પતિ રાજુભાઈએ હેતલબેનને બધાની વચ્ચે બે ત્રણ લાફા મારી દીધા હતા. ગત તારીખ સોળમી માર્ચે જીચકા ગામના તેજફળિયામાં રહેતા પાડોશીના દીકરાને ઉલટીઓ થતા સારવાર માટે તારાપુરની ખાનગી હોસ્પિટલ બાદ ગંભીર જણાતા કરમસદ મેડિકલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તારીખ અઢારમી માર્ચે બપોરે બાળક ભાનમાં આવ્યો હતો. માતા પિતાએ પૂછપરછ કરતા બાળકે જણાવ્યું હતું કે હેતલબાએ મને ઘરે બોલાવી ફ્રીજમાંથી બોટલ કાઢી પાણીના ગ્લાસમાં નાખી પીવડાવી હતી. મેં ના પાડી તો મને જબરજસ્તી ગ્લાસમાં સફેદ સોડા જેવી દવા પીવડાવી હતી. બાળક સ્વસ્થ થતાં તારીખ એકવીસમી માર્ચે હોસ્પિટલમાંથી રજા અપાઈ હતી. આ અંગે સાત વર્ષના બાળકની માતાની ફરિયાદના આધારે તારાપુર પોલીસે હેતલબેન રાજુભાઈ પટેલ, રહે મોટી ખડકી, પટેલ ફળિયું, જીચકા ગામ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરાયો હતો. ખંભાતના ડીવાયએસપી એચબી કુંપાવતે જણાવ્યું હતું કે જીચકા ગામે ગત તારીખ સોળમી માર્ચે હેતલબેન પટેલે પાડોશમાં રહેતા સાત વર્ષના દીકરાને કપાસમાં નાખવાની દવા પીવડાવી ઘરે મોકલ્યો હતો. બાળકને વોમિટો થયા બાદ સારવાર અપાઈ હતી. બાળક ભાનમાં આવ્યા બાદ પૂછપરછ કરતા પાડોશી હેતલબેને સોડા છે તેમ કહી પીવડાવી દીધું હતું તેમ જણાવ્યું હતું. આરોપી હેતલબેન રાજુભાઈ પટેલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. T V eighteen news, Tarapur.